કામરેજનું સૌથી મોટું ગણાતું કઠોર ગામે મહોરમના પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ભાઈચારા અને કોમી એકતા સાથે તાજિયાનું વિશાળ જુલુસ નીકળ્યું હતું. કામરેજ ગામનું સૌથી મોટું ગામ કઠોર છે. મોહરમના પવિત્ર તહેવાર માસની યાદમાં ત્યાં જુલુસ શાંતિપૂર્ણ રીતે કાઢવામાં આવી રહ્યું હતું. ખાસ કરીને શહીદે કરબલાની યાદમાં આ જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. શિયા જાફરી મસાખી મોમિન સમાજ દ્વારા મોહરમનું જુલુસ બે વાગ્યે શરૂ થયું હતું. ભાઈચારા અને એકતા સાથે આ જુલુસ શહેરના રાજમાર્ગો પર ફર્યું હતું. મોટી સંખ્યામાં ભાઈચારા સાથે અને કોમી એકતાના સાથે લોકોએ આ જુલુસ માણ્યું હતું. ખાસ કરીને લોકોને આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા, જેમાં આગેવાન અસલમ સૈયદ, ઇરફાનભાઈ શેખ, સુલેમાન ડોબા, સુબોધ ભાવસાર સહિતના લોકો જોડાયા હતા. સમગ્ર સુંદર આયોજન સબીરભાઈ, રજબભાઈ, અ, કલબે હુસેન તેમજ અ, તાલેબ અલી, ફિદા હુસેન, મકબૂલભાઈ, અબ્બાસભાઈ અને સમાજના સૌ યુવાનોએ ખૂબ સહયોગ આપ્યો હતો. ખાસ કરીને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે કામરેજના police inspector Shri Chavda, P S I Shri Desai અ, સહિતના અન્ય સ્ટાફના નરેશભાઈ, અ, શ્યામાભાઈ સહિતના લોકોએ ખૂબ જ અ, સહયોગ આપ્યો હતો અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી હતી.